નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાપર દરિયાસ્થાન ખાતે એકોતેરમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો. સદગુરુ રણછોડ રાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી રાપર શહેર મધ્યે આવેલ દરિયાસ્થાન મંદિર ખાતે એકોતેરમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. રાપર અને ખડિયા વિસ્તારના આંખોના એકસો પચીસ દર્દીઓએ લાભ લીધો હતો. રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે દર મહિનાની ઓગણત્રીસ તારીખના નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજે રાપર દરિયાસ્થાન મંદિર ખાતે એકોતેરમાં નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં એકસો પચીસ જેટલા લોકોની તપાસ કરવામાં આવી હતી, જેમાં પાસઠ જેટલા લોકોના વેલ અને મોતિયાના ઓપરેશન રાજકોટ ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે કરવામાં આવશે. આજે યોજાયેલા કેમ્પના યજમાન પદે કેમ્પના બાઉભાઈ ગોપારાભાઈ દુપરિયા બાદરગઢવાળા રહ્યા હતા. યોજાયેલા નેત્ર નિદાન સારવાર કેમ્પ દરમિયાન દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુઆણી, ટ્રસ્ટી દિનેશ ચંદે, જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભિંડે, લોહાણા યુવક મંડળના ચાંદભાઈ ભિંડેએ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. સમગ્ર કેમ્પની વ્યવસ્થા વેલજીભાઈ લુહાર, ડાયાભાઈ ઠાકોર, ગોવિંદભાઈ ઠક્કર સહિતના લોકોએ સેવા આપી હતી. રાજકોટ રણછોડદાસ ટ્રસ્ટના ડોક્ટર અલ્કેશ ખેરડિયા, પ્રવીણ ઝાપડિયાએ સેવા આપી હતી એવું શૈલેષભાઈ ભિંડેની યાદીમાં જણાયું હતું. Reporter V S Malhotra, city crime news, Rapar.